કચ્છ માંડવીના દુર્ગાપુર ગામનો દાતા પરિવાર હજાર ખેત મજૂરોની વહારે આવ્યો હતો. દાતા શિવજી કરમશી ધોળુ પરિવાર નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા ત્રણ ગામના ખેત મજૂરોને જમાડીને તેમને ગરમ ધાબળા વિતરણ કર્યા હતા.
અમારે શું હે કે લાગણીની ઈચ્છા હતી એટલે અમે આ મજૂરોને આ જમાડવાની અને ધાબળાની, અત્યારે ઠંડીની સિઝન છે વધારે જોરદાર, એટલે એમાં કંઈ આ ધાબળા સાથે વિતરણ કરીએ તો એમાં સારું રહે અને આશીર્વાદ પણ મળે એમ. ખેત મજૂરો અમારા 700-800 જેટલા ખેત મજૂરો હશે એમ.
બધે ક્યાંથી આવે છે એ બધા?
હા, આવે બધે ગુજરાત બાજુથી છે એમ.
બરાબર.
હા, ના, એમ ખેત મજૂરોને પણ સારું છે અને અમારે આ વાડી વિસ્તારમાં જે મજૂરો કામ કરે છે એટલે ખેડૂતોને પણ બહુ સારું છે. એમાં શું કે ખેડૂતો અત્યારે જે ખેતી અહીંયા ચાલે છે એ બધાના બહારના મજૂરો જે બહારથી આવે છે એના થકી જ ચાલે છે, એટલે આ બે બાજુ બંનેને સારું છે એમ. ખેત મજૂરોને મજૂરી પણ સારી મળે છે અને ખેડૂતોના પણ કામ સારા થાય છે એમ. એમાં જો વતન માટે અમારી લાગણી બહુ સારી જ છે અને અમારા છોકરા જે પાછળ જોડાણા છે એને થોડીક લાઈનની ખબર પડે કે અમારા વડીલોએ આવું કામ કરે છે તો અમે પણ એની પાસેથી શીખ લઈ અને આ કામ પાછળ ચાલુ રાખીએ, એ હિસાબે જ અમે તેને છોકરાને લઈ આવ્યા છીએ. અમારા દાદા પરિવારમાં અમારો આ પરિવાર છે, લાલજીભાઈ છે, બીજા હું પોતે જ છું, બીજા અમારા પરિવારની અને મારા પોતરા છે, પાત્રા પોતરીઓ છે, એ બધે પ્રવીણભાઈને અમારા સામાજિક દ્રષ્ટિએ બધા આમ પરિવાર જ છે બધા એમ. અમારો પરિવાર બધો આમ અહીંયા જ છે, પણ આમ ધંધા અર્થે અમદાવાદ ને બધે બારે રાજ્યોમાં બધે વસે છે. એનો બહુ જોરદાર સાથ સહકાર છે. અત્યારે જે આ કાર્યક્રમ અમે ઊભો કર્યો એમાં પણ આ પ્રવીણભાઈ ને અમારા કિશોરભાઈનો બધે અમારા જુવાન બધા લાલજીભાઈ ને આ બધો પરિવારનો જ આ સાથે સાથ છે. શું છે, અમે તો ખાલી અહીંયા આવીએ ને આ થોડુંક મદદની રીતે કરી જઈએ, પણ આ જે પાછળ સેવાનું કામ કરવું છે એ બધા એ લોકોની જ બધી પૂરી તૈયારીથી કરી આપે છે. એને ખેડૂતોને તો અમે અપીલ કરશું કે આવા જે દુખી કે આવા મજૂર માણસો છે એને આવી સારી રીતે રાખે અને સારી રીતે જમાડે અને દુઃખ સુખમાં એની મદદ કરે, એ જ અમે એને રજૂઆત કરશું. હા, અત્યારે એ 800-900 ની ગણતરી છે, લગભગ 900 જેવા પ્રસાદ લેશે એમ.
ઉમેદ હતી કે મને આ કરવું જ છે કે થોડોક તો કયો ચલો અમને ઉમેદ છે તો આપણે પૂરી કરીએ. હમણાં 6 દિવસ ત્યાં અમદાવાદ ગયા હતા ને આ 6 દિવસમાં જ પાછા આવ્યા અને બહુ શોખ હતો કે એક વખત તો મને કરવો જ છે કે મને તો બહુ જ લાગણી છે અહીંયાની. અમદાવાદ છું પણ ચાર દિવાલોમાં રહું છું, પણ અહીંયા તો મને આખો દિવસ વિસરતું જ નથી મારું ગામ.
અને અમને એટલું આપ્યું છે, અમે ખાલી બાંટવા માટે ખાલી થોડુંક ઇનિશિયેટિવ લીધું છે. આવું હજી અમે આગળ કરતા રહેવા, આશીર્વાદ બધા મળતા રહે અને આવું જ ગ્રોથ થતું રહે બધાનું.
વાહ, બહુ સારું, બહુ સારું.
આ લખુ વીરજી ધોળુ પરિવાર.
જીવ માત્ર માટે ઉદાર દિલે દાતારી છે. એની શિક્ષણની અંદર, આરોગ્યની અંદર હોય કે હોસ્પિટલ હોય કે પશુ દવાખાના, પશુ માટે, ગાયો માટે સતત આ લોકો ચિંતા કરતા હોય છે. ભગવાને એને સંપત્તિ આપી છે તો એ સદમાર્ગે આ લોકો વાપરે છે, વર્ષોથી વાપરે છે. અને આ પરિવારનો ગામ જેટલો આભાર માને એટલો ઓછો છે. આજે જીવ માત્રને માટે, કલ્યાણકારી માટે જ એ લોકો ધનનો ઉપયોગ કરે છે. ને આ ગરીબો જે છે, મજૂર, ખેત મજૂર, જે અહીંયા સ્થળાંતર કરીને આવ્યા છે, એના ઘર છે બીજા જિલ્લાની અંદર, એ લોકોને આ લોકો ઠંડી માટે, રક્ષણ માટે અને એક ટાઈમમાં જમાડે છે. એટલે આથી મોટું અન્નદાન અને વસ્ત્રદાન આના હાથે થાય છે. પુણ્યશાળી અમે છીએ કે આવા પરિવાર અમારા ગામને ને અમારી સમાજને પ્રાપ્ત થયા છે. અહીંયા મજૂર 900 જણાનું જમવાનું અને 900 જણાને ધાબળાનું વિતરણ આજે શિવજીભાઈ અને માતાજીને હસ્તે થયું છે.
જે આ સંખ્યાને જે આપણે નિહાળી રહ્યા છીએ, 900થી ઉપરની સંખ્યા છે. ગરીબ પ્રજા, ભગવાન નિષ્કલંકી નારાયણના પટાંગણની અંદર એક આ પરિવાર, કરમશી લખુ પરિવાર, જેની આપણે ગણના કરીએ તો ગણ્યો ગણાય નહીં, આભલામાં માય નહીં. એવું નથી કે પાટીદાર સમાજને માટે ગૌરવ, એવું નથી. હરેક એક અર્જુનની જેમ, જેમ અર્જુનને એક ચકલીની આંખ દેખાતી હતી, એવી રીતે આ પરિવારને એક જ આપણો ભારત રાષ્ટ્ર અને એની ઉપર આપણે એક જ દ્રષ્ટિથી મહેશ્વરી સમાજના પ્રસંગો હોય, વણજ જ્યારે કરે છે ને, ધર્મના વણજ 6 મહિનાની તપસ્યા, એમાં વણજુમાં પણ એને સારા સારા ભાગ લીધા છે. જ્યારે આપણે આ પરિવારને કહીને કે ધોધમાર એને ગૌરવ જેટલો કહે એટલો થોડો છે. આનંદની વાત છે. અમે એમ કહીએ કે આ સમાજની અંદર આવા વિરલ પુરુષ આપણા ભારતની અંદર ભગવાન સારા હજી પણ આવા મળી રહે આપણને, આપણે તો એ આનંદની વાત છે. વધારે કહેવાથી મારી એક શોર્ટકટમાં ચર્ચાનો વિષય લઉં છું, પણ જે મહાલક્ષ્મી માઇનિંગ, નીલકંઠ માઇનિંગ પરિવાર, કરમસિંહ બાપા પરિવાર, ધોળું, અને આ આમ તો કહીએ તો ધોળું પરિવાર હરેક દ્રષ્ટિએ વિકાસની ધોરણે અને દાનના પુણ્યના પ્રવાહની ધોરણે આગળ છે, એમાં કોઈ સ્થાન જ છે એમનું. બસ આટલું મારું પૂરું કરું છું.
હા, જ્યારથી અમે જાણ થયા છીએ, આ અમારા કાકાના દીકરા છે સવજીભાઈ છે, આ અમારા ભાભી થાય. તો જ્યારથી અમે જાણ થયા છીએ, ભગવાને આપે છે તેમ દાનનો પ્રવાહ તો.
મારાથી અગાઉ ઘણા વાતો કરી ગયા, એટલે આ વખાણની વાત નથી, એ હોય ત્યારે સારો લગાડવાની વાત નથી, પણ હકીકતમાં જે પેઢીમાં જે સંસ્કાર છે ને એ આપણે ક્યારે ભૂલાશે નહીં. અને જેમ પ્રવીણભાઈએ કીધું કે અમારા ઉપર આ પરિવારનો ઋણ છે, તો એ સત્ય વસ્તુ છે. તો અને ધોધ વહેતો રહેશે. અને ગમે ત્યાં અત્યારે માંડવીનો હોસ્ટેલ છે, એમાં જે તે વખતે લખુવીરજી હોસ્ટેલ છે એ અમારા દાદાની, લખુવીરજી ધોળું, એ અમારા શિવજીભાઈના અને મારા સગા દાદા થાય. અને ત્યારે 50 લાખનું દાન કરેલું એ તે વખતમાં. તો ભગવાને આપ્યું છે ને સારા કાર્યમાં વપરાય છે. પણ તો એનાથી ઉપરાંત તો અને પાછું એવું નથી કે નાત જાતથી કંઈ ભેદભાવ નથી. આપણે ગમે તે ઈશ્વરે આપણે પેદા કર્યા છે તો આપણે કોઈ પણ રીતે અન્નદાન એટલે મોટું દાન છે, પેટમાં જવું જોઈએ. ગમે એ જગ્યાએ આપણે એમ કહીએ કે આ જમણવાર કરવો છે તો ભલે, તમારું નામ લખાવી છે તો ભલે, બસ એટલી જ વાત આવે. એમને પૂછવાનું ના આવે કે આ પ્રસંગ કરી છે ને તમારું નામ લખ્યું છે આમાં તો ભલે, પણ એ રીતનું જગડું શાહ કહેવાય. બસ આનાથી વધારે તો હવે બીજા શું શબ્દ હોય.
દાતાર પરિવાર અત્યારે દાતાર પરિવારમાં તો હું જાણું છું ત્યાં સુધી ધોળું પરિવારમાં નાનજી બાપા હતા ને, અમે ભણતા તે દિવસે તે કોઈ આ રસ્તો કઈ વાડીએ જતો હોય કે ધોળું પરિવારમાં. એ વખતના અત્યાર સુધી જે જે આ દાતાર પરિવાર અત્યારે તો માતાજીની દયા છે, ભગવાનની દયા છે આ પરિવારને. નાનો મોટો કોઈ ગરીબ માણસ રોતું આવે ને આ પરિવારને કોઈક વાયા હસ્તે થઈને તો એ પરિવાર કહેશે કઈ હોસ્પિટલમાં છે, તો એને દીકરી પરણાવવી છે તો ભલે એમને શું ખપશે. એટલે કોઈ પરિવાર કોઈ પણ કાર્યમાં અત્યાર સુધી હું જાણું છું ત્યાં સુધી છેલ્લા 20 વર્ષથી અત્યારે આ પરિવાર 5 આંગળીથી ખૂબે ખૂબા દઈ અને ઋણ અનેક પરિવારોને ચડાયું છે ધોળું પરિવાર. એમાં પણ શિવજી બાપા કહીએ, એ તો અબજીભાઈ કહીએ, અત્યારે નામ લીધા છે પણ યોગ્ય તો હું એક જ શબ્દોથી કહીશ કે જે ધોળું પરિવારે અત્યારે દાન દે છે ને, અમે કહીએ છીએ આ અમારી સમાજ, અમારી ગામ લેવલને ઋણ ચડે છે ગામ ઉપર. અને અત્યાર સુધી જે જે નવા કામ કરવા છે, શિવજી બાપાથી વાત કરીએ કે બાપા આપણને આ નવું કામ કરવું છે તો ભલે મને હમણાં ભાઈ ગયા 2 અઠવાડિયા પહેલાં મારી એક મિટિંગ થઈ હતી દુર્ગાપુર ગામ વિકાસ સમિતિ સાથે રહીને, પણ એમાં પણ મને એટલી હૂંફ મળી છે કે કાંઈ વાંધો નહીં, જે કામ કરો તે અમે તમારી સાથે ભેગા જ છીએ. અસ્તુ.
આ દાતા પરિવાર અમારા કરમસિંહ લખુ પરિવાર, એમાંના શિવજીભાઈ નીલકંઠ માઇનિંગ, આ પરિવાર છેલ્લા 20થી 25 વર્ષથી ગાંધીનગર અને અમદાવાદ ખાતે રહે છે. પણ હર ટાઈમ ગમે ત્યારે ગમે એ પ્રસંગ અમારી સમાજનો હોય, ગામનો હોય, તો આ પરિવાર એના માટે હાજરા હાજર ઊભો છે. અમારે ફોન કરીને કહેવું નથી પડતું, એમને એમ ખ્યાલ પડે કે કચ્છમાં આ કામ છે અને આ કરવાનું છે, તો એ સામેથી ફોન કરે છે કે મારા લાયક કાંઈ કામ હોય તો કહેજો, અને નહીં તો આ પ્રસંગની અંદર જે કાંઈ જરૂર હશે તો એના માટે અમે બેઠા છીએ. આ પણ આજે જમાડવાની વાત આવી ને, આજથી 3 મહિના પહેલા શિવજીભાઈએ રામદેવ પીરનો પ્રોગ્રામ કર્યો હતો, ત્યાં આખા ગામને જમાડ્યું હતું શિવજીભાઈએ. અને એ જ રીતે ત્યારે આ જેટલા ખેત મજૂર છે ને એને ત્યારે પણ જમાડ્યા હતા. અને ત્યારે માસાએ મને એમ કીધું હતું કે પ્રવીણ, આપણે આ લોકો માટે કંઈક સારું કરવું છે. આ બધી ગરીબ પ્રજા આપણા પાસે ત્યાંથી આજે આદિવાસી લોકો છે, આ બધા ત્યાંના ગરીબ વર્ગ છે, અને એ ત્યાંથી અહીં કમાવા માટે આવ્યો છે, તો આપણી ફરજ છે અને આપણી પાસે ભગવાને આપ્યું છે તો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. મને એક પ્રોગ્રામમાં અમે સાથે બેઠા હતા અને મને કીધું કે આ પ્રોગ્રામ સેટ કરો, આપણે આ બધાને પ્રસાદ અપાવવો છે અને ધાબળા આપવા છે. મને કે આ ઠંડીની સિઝનમાં ખેડૂતો બધા આપતા જ હોય એની રીતે, પણ અમારી ઈચ્છા છે કે આ જેટલા પરિવાર દુર્ગાપુર, ભારાપર અને વાડા એ આખા વિસ્તારની અંદર જેટલા ખેડૂત આવે છે અને જેટલા, અને એમાં એવું નહીં કે પટેલની વાડીએ જ છે, મુસ્લિમની વાડીએ હોય, ખપે તો લેવા પટેલ હોય, ખપે તો મહેશ્વરી હોય, જેની વાડીએ હોય એને બધાને આમંત્રણ આપીને બોલાવજો અને બધાને આપણે જમાડવા છે. એટલે આ એમની મોટી ભાવના છે. અને હર વખતે ગમે એ કામમાં, કોઈ કામમાં અમારા આ લોકોએ નાવ નથી પાડી. આના બે દીકરા છે, વિનેશભાઈ અને જગદીશભાઈ, જે નીલકંઠ માઇનિંગના પ્રોપરાઇટર છે. એ દીકરાઓ આમના તૈયાર જ બેઠા હોય છે, જ્યારે જે વસ્તુ જોઈતી હોય ત્યારે. અત્યારે અમારા લખુવીરજી હોસ્ટેલની અંદર અમારું ટ્રસ્ટ છે, એની અંદર કોઈને એ લોકોએ વાત નથી કરી. હું આજે કહું છું તમને કે આ લોકો, આ દાતા પરિવારે અમારી સમાજની અંદર જેટલા કેન્સરના દર્દી છે ને, જેટલા એમને માતબર રકમ આર્થિક મદદ કરી છે. આર્થિક મદદ એક એક પરિવારના ઘરે જઈ એ લોકો નથી ગયા, અમને કીધું છે તમે જાઓ અને એને આર્થિક મદદ કરો આ રીતની, કારણ કે સમાજમાં જે નાનો માણસ છે ને હાથ લાંબો નથી કરી શકતો. એટલે આ લોકોની આ બહુ મોટી ભાવના છે.
અને એ ભાવનાની અમારી સમાજ, અમારું ગામ કદર કરે છે. કારણ કે આ દાતા પરિવાર, હું તમને કહું, ભગવાને આપ્યું તો ઘણા બધાને છે, પણ માણસનો હાથ હાલવો જોઈએ. આજે અમારા માસી છે, એ એમને દોરતા હોય કે ના આપણે આ કરવું જ છે, માસા કહેશે ભલે હાલો કરી નાખીએ, આપણે આ કરવું જ છે. એવી જ રીતે આજે એમના પોતરાને સાથે લઈને આવ્યા છે ને, અમને વધુ આનંદ થયો, કારણ કે આ સમાજ માટે બીજી પેઢી તૈયાર થાય છે. આજે અમારા માસાની ઉંમર 70-75 વર્ષની આજુબાજુ છે, તો 10-15 વર્ષે માસા આરામ કરશે ને તો આ પાછલી પેઢી તૈયાર થઈ ગઈ છે. એટલે અમને ટેન્શન નથી, કારણ કે સારા કાર્ય માટે આ દાતા પરિવાર તૈયાર હોય ને, અમારે પરિશ્રમ તો કરવો એ અમારી ફરજ છે. અને આટલું જ નથી, ગમે એ સમાજના સમૂહ લગ્ન હોય, એમનું મોટું દાન હોય. ભોજનના દાન માટે તો આ લોકોનો પરિવાર જગડુસા જ છે, જગડુસા દાતાર છે. ભોજનના દાતા એટલે કચ્છ આખામાં અમારી ટોટલ સમાજની અંદર ગમે ત્યારે ભોજનનું કામ હોય, 1 રૂપિયાથી કરીને 50 લાખનું કામ હોય ને તો એ કહી દે, કરોડનું કહી દે, અમે કરી નાખશું, તમે ચિંતા ન કરતા. એટલે ભગવાને એમને આપ્યું છે અને સતમાર્ગે વાપરે છે. એટલે અમે બધા એમના ઋણી રહેશું, કારણ કે એ માણસોને કીધા ભેગું જે કામ થાય છે ને અમને બહુ ખુશી થાય છે. આજે માણસ પાસે પૈસા છે પણ આપતા નથી, અને આ લોકોના દિલ બધાના મોટા છે. એમના બે દીકરા છે, મેં તમને કીધું, વિનેશભાઈ અને જગુભાઈ, એનું કામ બહુ સારું છે. અને એ લોકોને અમે ફોન કરીએ કે દવાખાનામાં માણસ દાખલ છે, ક્યાં મોકલવા છે, શું કરવું છે, આની પાસે તમે જાઓ, એને હું કહું છું પેમેન્ટ આપી દેશે. એટલે પહેલેથી તૈયારી છે, તમારે વાત ન જોવી પડે કે પૈસા કાલે આવશે. આ લોકોની તૈયારી એટલી છે. તમે વિચાર કરો, દવાખાનાનું કામ હોય, સમૂહ લગ્નનું કામ હોય, તળાવ બનાવવા હોય ને તળાવ, તો એ તૈયાર છે. એમને વગર અહીંયા બનાવ્યા છે, તળાવ એ બનાવ્યા છે. અને ગમે એ કામમાં એ લોકો તૈયાર જ હોય છે. એક બગીચો બનાવ્યો છે અહીંયા બાજુમાં, બહુ સારો બગીચો બન્યો છે, એમના પરિવારે જ બનાવ્યો છે સાથે રહીને. એટલે કહેવાનું મતલબ કે કોઈ કામમાં આ લોકોની કચાશ નથી અને દાન આપવામાં બે હાથે દાન આપે છે અને સમાજ એનો ઋણી રહેશે.
હું ભારાપર ગામના કડવા પાટીદાર સમાજના પ્રમુખ છું અને અમે દુર્ગાપુર, ભારાપર અને વાડા આ ત્રણેય ગામની અંદર કોઈ પણ પ્રોગ્રામ હોય અને એની અંદર કદાચ ભોજનના દાતાર જોઈતા હોય ને તો આ શિવજીભાઈનું નામ આપીને એટલે એ કહેશે ભલે. ગમે એ સમાજનો હોય, સમૂહ લગ્ન હોય, મહેશ્વરી સમાજના સમૂહ લગ્ન હોય કે અમારા કોઈ સમૂહ લગ્ન હોય, ક્યાં પણ ભોજનનું નામ પડે, ભોજનના દાતાર એટલે જગડુસા દાતાર અમારા શિવજીભાઈ કરમસિંહ ધોળુ. તો અમે એના ઋણી છીએ અને અમે આજુબાજુના ગામના ત્રણેય ગામને ભૂલતા નથી. ક્યાંય બી પ્રોગ્રામ હોય તો ત્રણેય ગામના અમે બધા ભેગા થઈને ઉજવી રહ્યા. રામદેવપીરના પ્રોગ્રામ હોય, ગમે ત્યાં પ્રોગ્રામ હોય, તો અમે ત્રણેય ગામ અમે ભેગા થઈને ઉજવીએ. અને કોઈ પણ નાત જાત ધર્મ નિરપેક્ષ એવા આપણા દાતાર શિવજીભાઈના હું ખૂબ ખૂબ આભારી છું, ધન્યવાદ કરું છું.
એટલે આ જે વાત ચાલુ છે ને, એમાં જે નામ અમારું આવે છે, પણ અમે તો એવું જે અમારા મનમાં છે કે અમારે ઉપરવાળો જ અમને આપે છે, ઉપરવાળો આપે છે એટલે આ નીચેથી બધો પ્રવાહ ચાલુ છે એમ.
તેરા
એટલે અમને અમારું કાંઈ છે જ નહીં, અમને ઉપરવાળો આપે છે.
આપણું કઈ છે જ નહીં.
આ ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે એ અમને કોઈ ખબર જ નથી પડતી. ને અમારે આવે છે ને અમે એમ જ માનીએ છીએ કે અમારું કાંઈ નથી, આ લોકો બધા અમારા નામ લે, પણ હું એમને એમ કહું અમારું કાંઈ નથી, ઉપરવાળાનું છે બધું, ઉપરવાળાની દેન છે. પણ અહીંયા ઈ લોકો અમે ઈ પ્રમાણે જ અમે આ પ્રવાહ ચાલુ છે અમારો. ધન્યવાદ.
તેરા.
મારું નામ અમરસિંહ નાયકા, રહેવાસી છોટાઉદેપુરના. જે આ શિવજીભાઈ ધોળુએ જે અમારી જે સેવા કરી છે, જે આ સેવાકર્તાઓ છે તેમનો અમે બધા માણસો વતી દિલથી આભાર માનીએ છીએ. સહયોગ બહુ મસ્ત મળે છે, એમાં કોઈ વાતની ખામી નથી રહેતી, બધે બહુ ખ્યાલ રાખે છે અમારો. 900થી 1000ની આસપાસ હશે. હા, પરિવારોએ લાભ લીધો છે.